રાજકોટમાં વાગુદળ ગામના શ્રીનાથજીની મઢીના મહંત વિવાદમાં ફસાયા છે. શ્રીનાથજીની મઢી આશ્રમમાંથી ગાંજો મળી આવ્યો છે. આશ્રમ ખાતે એસઓજીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આશ્રમમાંથી ગાંજાના બે છોડ મળી આવ્યા છે. એફએસએલની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સોમવારે રાત્રે કાલાવડ રોડ પર મહંત યોગી ધર્મનાથે જીએસટી અધિકારીની કારના કાચ તોડી રોડને બાનમાં લીધો હતો. પોલીસે મહંત યોગી ધર્મનાથની અટકાયત કરી તપાસ શરૂ કરી હતી.
એ લોકોનો આશ્રમ છે, 2.5-3 વર્ષથી આશ્રમ એનું છે એ લોકોનું. તો એ લોકો એના ભક્તો કંઈક અવારનવાર બધા આવતા અહીંયા. ક્યારેક ક્યારેક આવે, ક્યારેક ભીડ હોય, ક્યારેક ન હોય, એ રીતે એના લોકો આવતા બધા.
ખાસ કરીને એના દ્વારા દાવો કરવામાં આવતો કે મેલડીમાં બધું સારું કરી દેશે, એવા કોઈ દાવાઓ?
આ એ તો ભક્તોને એની ઉપર વિશ્વાસ હોય કે ભાઈ મેલડીમાં સારું કરી દે, એટલે ભક્તો આવતા હોય બધા. એ સાધના હોય તો એ માણસો આવતા હોય બધા. આપણા સાધના એની હોય તો માણસ આવે અહીંયા. એની ઉપર એનો ભાવ હોય બધાને કે ભાઈ એની ભાવ આપણે છે ને આપણે સારું થાય છે તો બધા આવતા હોય ભક્તો.
લોકોનું સારું થતું હતું એવું?
સારું થતું હોય તો જ આવતા હોય ને અમુક અમુક માણસ.